સદગુરુ મહારાજની. આજના વિડીયોમાં એ બાબતની વાત કરવાની છે કે ધર્મના નામે ચાલતા અનેક પ્રકારના ધતિંગો હોય છે. એ ધતિંગોથી દૂર રહી અને પોતાનું જીવન સુલભ કેમ બને? કારણ કે આ વિડીયોમાં અમારી કોઈ એવી ઈચ્છા નથી કે કોઈની આસ્થા કે શ્રદ્ધા ઉપર ઠેસ લાગે એવું. કોઈ પણ વ્યક્તિ જેને જે માનતા હોય તેમાં અમારો કોઈ વિરોધ નથી અથવા કોઈને હલકા ગણવાનો આશય પણ નથી. પણ ધર્મના નામે અથવા સુખ દુઃખના સમયે માણસને જ્યારે માનસિક રીતે પછાત બને છે ત્યારે તે તકનો લાભ લઈ અને તકવાદીઓ તેમના ઉપર એવા અત્યાચાર આદરે છે. એટલે કે અત્યાચાર એવો છે કે એમને વધારે ને વધારે અંધશ્રદ્ધામાં નાખી અને એક ઊંડી ખાઈમાં નાખે છે અને એમનું શોષણ કરે છે. તો આવા શોષણ કરવાવાળા લોકોથી દૂર રહી અને પોતે સારું એવું જીવન જીવે એવા આશયથી અમે એક વાણી રજૂ કરીએ છીએ. આપણને યોગ્ય લાગે તો બરોબર છે અને ન યોગ્ય લાગે તો તેને ત્યાં ને ત્યાં રહેવા દેવી. હે એને સમજણ આપીને કોઈ સમજાવો રે, હે મૂરખ મનના બહુ મેલા રે. બેળા થાય ભુવાને ડાકલા વગાડે, દેવના નામે દાણા જોવરાવે રે, હે ભોળાને ભર માવવા રે. એ દિયાને સમજણ આપીને કોઈ સમજાવો રે, હે મૂરખ મનના બહુ મેલા રે. જોશી રે બનીને વાંચે પુસ્તક પોથા, કુંડળીઓ કાઢીને ગ્રહ દશા જોતા રે, હે ભોળાને ભરમાવવા રે. એ દિયાને સમજણ એ આપીને કોઈ સમજાવો રે, હે મૂરખ મનના બહુ મેલા રે.
બાવા રે બનીને ભગવા અંગ ધરતા, મંદિર બાંધીને મૂર્તિ પધરાવતા રે, હે ભોળાને ભરમાવવા રે. એ જ એને સમજણ એ આપીને કોઈ સમજાવો રે, હે મૂર્ખ મનના બહુ મેલા રે. સંતોના બિરદ દઈ એ પ્રભુ થઈ પૂજાવે, મહંત બનીને બોવ મલકાતા રે, એ ભોળાને એ ભરમાવવા રે. એ જ એને સમજણ એ આપીને કોઈ સમજાવો રે, એ મૂર્ખ મનના બહુ મેલા રે. કહે રે જીવરામ એવા એ ચેતાનોથી ચેતો, આપરે ડૂબે ને બીજાને ડૂબાડતા રે, હે ભોળાને ભરમાવવા રે. એ જ એને સમજણ એ આપીને કોઈ સમજાવો રે, હે મૂર્ખ મનના બહુ મેલા રે.